ભાઈ ભૂલમાં કપાઈ ગયો સાહેબ.
કાંઈ કાંઈ વાંધો નહીં. બોલો ખેડૂત મિત્ર, તમારો પ્રશ્ન શું છે? આપણે યુટ્યુબમાં મૂકતા હોઈએ છીએ, પર્સનલ ડિટેલ નહીં બોલતા. બોલો.
હા હા સાહેબ, પર્સનલ ડિલીટ નહીં બોલું. હું કહું સાહેબ, મારે મેં આ ગઢિયા વખતથી વાવી છે જમીન. અમારી પાસે સાહેબ કાંઈ ડોક્યુમેન્ટ નથી, બરોબર? ઘણા સમય રાજા સાહેબ વખતથી સાહેબ વાવી છે
હમ
અને કોઈ પણ ડોક્યુમેન્ટ નથી. અને પેલા અમને દીધી હતી દરબારે, પણ કાંઈ ખાતે થઈ ને દાદાને પાંચ દીકરા છે અને એમના છોકરા મોટા કર્યા કે રાજા સાહેબ છે વહી ગઈ સાહેબ.
હમ હમ
એટલે એમ બહુ હેરાનગતિ વાળું એમ. આપણે કોઈને નડતા નથી ને આપણને કોઈ નથી નડતા હાલમાં. એમના વાવી ખાઈ છે, પણ થોડું ઘણું ઓલું હોય તો કીધું સારું એમ સાહેબ.
હમ બસ બસ, સાંભળી લો.
હા હા
તમારો કેસ તમે વોટ્સએપમાં લીખો ને એ જ હું વાંચી ગયો હતું. આ તો તમને બોલવા દીધા.
હા સાહેબ, હા સાહેબ.
તમે આ વાત મને કરી, હવે કોઈને કરતા નહીં.
ના ના સાહેબ, કોઈને ન કહો. આ તો સાહેબ તમ
જમીન તમારી માલિકીની છે નહીં, તમે વાવી ખાવ છો ને વાવો. આપણે કોઈને નડવા જવું નહીં, કોઈ આપણને નડે નહીં ત્યાં સુધી કબજો તમારો. હા,
હા સાહેબ, એવું છે. હા સાહેબ, સાચી વાત.
બસ વાવી ખાઓ, તમારી પાસે કશું છે નહીં અને સરકાર તમને આપે પણ નહીં. હા,
હા, એ વાત હાચી છે સાહેબ.
બસ કોઈ ચિંતા કરો માં, વાવી ખાઓ ખાલી. હા,
ઓલું ઓલું સાહેબ થઈ જાય કે તમારો વીડિયો મેં સાંભળ્યો, બે ગુઠા વાળો કરી કહું છું સાહેબ, બે ગુઠા માંગી ગઈ
સાથણી ન થાય એકલાની. હા, શેના આધારે માગશો?
હે સાહેબ?
સાત નંબર જ તમારી પાસે નથી તો. સાત નંબર ખેતીની જમીન હોય ને તો બે ગુઠા માગી શકાય.
એટલે મારા
હા,
નહીં, મારા મમ્મી બાર ગામના હોય એને એના આખા સાત બારમાં નામ હોય તો માંગી શકાય?
આય ન મળે. એની મમ્મીની જ્યાં જમીન હોય ત્યાં સાત નંબરમાં, ત્યાં એક કિલોમીટરની આજુબાજુ મળે. હા, આય ન મળે.
હા, અચ્છા અચ્છા. એ રાજકોટમાં છે ને અહીંયા બોટાદમાં છે, એટલે ન હાલે. એ હાસુ.
એક કિલોમીટરની આજુબાજુ એરિયા હોય ને ત્યાં મળે. હા,
હા, ના ના સાહેબ, સારું હો, thank you thank you.
ભલે વાવી ખાવ મોજથી અને જીવાય એમાં તમારી જે મહેનત કરો છો, મજૂરી કરી ખાવ, સુખી થાવ એવી ભગવાનને પ્રાર્થના.
હા હા.
હા,
ના ના, આગળ ભાઈ જોયું જાય, જે સરકાર તારે થાય.
બસ જે થાય આપણી છે નહીં એમ કોઈ ગામને કહેતા નહીં, ઢોલ પીટવા નથી જવાનું થતો. હા, મૂકી દો ફોન હવે, કાંઈ ચિંતા કરો માં.
એ સારું સારું, એ સારું સારું સાહેબ.
હા, ભલે ભલે. ખેડૂત મિત્રો, આવું પણ ઘણી બધી જગ્યાએ હોય છે કે જેના સાત નંબરમાં નામ નથી અને કબજો હોય છે અને વાવી ખાતા હોય છે. એ માટે જીવો અને જીવવા દેનો મંત્ર અપનાવવો. કોઈ વ્યક્તિ આવું જાણી જાય ને તો પણ આવા ગરીબ માણસના રોટલા ઉપર ક્યાંય પાટું મારવું નહીં. કારણ કે ખેડૂત કેવી રીતે મજૂરી કરીને જીવતો હોય છે ને એ તો કોક દિવસ એક અઠવાડિયું નક્કી કરજો કે મારે ખેતી કરવી છે, એટલે ખબર પડી જશે કે કેટલી વીહે હો થાય. ન ખબર પડતી હોય ને તો આ કાઠિયાવાડી કહેવત છે, કેટલી વીહે હો થાય, એટલે ખબર પડી જશે. માટે આવા ગરીબ માણસોને જીવો અને જીવવા દોનો મંત્ર અપનાવવો.